રાહુ અને કેતુ કોઈપણ વ્યક્તિની કુંડળીમાં તેનો ઉલ્લેખ થાય કે વ્યક્તિ માનસિક તણાવમાં આવી જાય છે, કારણ કે આ ગ્રહો ભલભલાના જીવન દશા બગાડી પણ શકે છે અને સુધારી પણ શકે છે. તમારા જન્મના ગ્રહો પ્રમાણે અથવા તો કુંડળી પ્રમાણે કેતુ ગ્રહ કેટલી કરી શકે છે અસર અને કેતુની શુભ અસર માટે કયા કરવા ઉપાય, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને કેતુ મહારાજની જાણકારી આપીશ. ગ્રહો વિશે તો આપણને કદાચ ખબર હશે, સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. પણ કેતુ મહારાજ વિશે બહુ જાણકારી બહુ ઓછા લોકોને હશે. કેતુ મહારાજ એ શું છે, કેતુ મહારાજનું ઉપાય કરવાથી કેવા ફળોની પ્રાપ્તિ થાય છે, કેવા નામ છે, કેટલા નામ છે, બધી જાણકારી આજના કાર્યક્રમમાં તમને આપીશ. મિત્રો, નવે નવ ગ્રહોમાં કેતુ મહારાજ જે છે, આમ તો કુલ ગ્રહો કુલ વાર સાત વાર જ હતા. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, સાત વાર આપણે કહીએ, રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, સાત વારના સાત ગ્રહો જ હતા. પણ એક ગ્રહ હતો રાહુ. જ્યારે દેવતાઓને દાનવોને જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અમૃત કલશ લઈને મોહિની સ્વરૂપે ભગવાન જ્યારે પીવડાવતા હતા ત્યારે એક દાનવ જે દેવતાઓની સભામાં આવીને બેસી જાય છે અને અમૃત પાન કરે છે. ભગવાન સુદર્શન ચક્રથી મસ્તકના બે ભાગ કરે છે અને મસ્તકનો ભાગ જે છે જેને રાહુ કહેવામાં આવે છે અને ધડનો જે ભાગ જે છે જેને આજે કેતુ કહેવામાં આવે છે. મતલબ એકમાંથી બે માણસ થયા, એકને રાહુ કહેવાય અને એકને કેતુ કહેવામાં આવે છે. અને રાહુ મહારાજ વિશે તો આપણે બધાને ખ્યાલ છે કે જ્યારે ઘણી વખત ગ્રહણ આવે ને ત્યારે રાહુ મહારાજ એ ગ્રાસ કરે છે, સૂર્યને ગ્રાસ કરે એટલે સૂર્યગ્રહણ, ચંદ્રને ગ્રાસ કરે એટલે ચંદ્રગ્રહણ. પણ કેતુ મહારાજ વિશે આજે મારે ખાસ તમને કહેવાનું છે. રાહુને જેમ અશુભ માનવામાં આવે છે એમ કેતુને શુભ પણ ગણવામાં આવે છે. જે વ્યક્તિની જન્મ કુંડલીમાં બારમા ખાનાની અંદર કેતુ હોય તો સમજવાનું તે વ્યક્તિનો આ જન્મમાં છેલ્લો જન્મ છે એવું કહી શકાય. જ્યોતિષ એવું કહે છે કે એને મોક્ષ કુંડલી કહેવામાં આવે છે.
જે વ્યક્તિની કુંડલીની અંદર ગુરુ, દેવગુરુ બૃહસ્પતિ અને સાથે કેતુ હોય ને, તે વ્યક્તિનું ધર્મ જ્ઞાન બહુ વધારે હોય, કાં તો ધાર્મિક હોય, કાં તો કોઈ મોટો ધર્મ સભાના મહંત અથવા સાધુ સંત હોય છે. કેમ કે સાધુ સંત થવું એટલે જ્ઞાન, ગુરુ એટલે જ્ઞાન અને કેતુ એટલે મોક્ષ. જ્ઞાન અને કેતુ, જ્ઞાન અને મોક્ષ જેની જોડે હોય એને આપણે સંત કહીએ. સંતની ભાવના શું હોય? એ સંસારમાં ના પડે, પોતાના દેહને એ મોક્ષ આપવા માટે અને ભક્તોને મોક્ષ તરફ લઈ જાય એને સંત કહેવામાં આવે છે. તો અહીંયા સાધુ સંત ખાસ કરીને કોઈ વ્યક્તિની કુંડલીમાં જ્યારે ગુરુ કેતુ હોય તો આપણે કહી શકીએ કે ભાઈ આ વ્યક્તિ ભવિષ્યમાં ક્યારેક આ સાધુ બનશે, કાં તો સંત બનશે, કાં તો કોઈ મોટા નામચીન પ્રતિષ્ઠિત વ્યક્તિ, ધર્મ, કેમ કે ગુરુ એટલે ધર્મ, ધાર્મિક વ્યક્તિ બની શકે. મિત્રો, કેતુ મહારાજની વાત કરીએ તો કુંડલીમાં અલગ અલગ ભાવમાં જેમ કેતુ હોય તેમ તેમ ફળ આપે છે. કેતુમાં પણ એક અલગ પ્રકારની શક્તિ હોય છે. એવું કહેવાય છે કે કેતુ મહારાજના ઉપાય કરવાથી અમુક ફાયદા પણ થતા હોય છે. જે વ્યક્તિના ઘરમાં, જેના જીવનમાં સંતાનને મતલબ વંશ વૃદ્ધિ અટકી ગઈ હોય તો કેતુ મહારાજની ઉપાસના વિશેષ પરિણામ આપે છે. આ નવગ્રહની આરતીમાં પણ લખ્યું છે કે શાંતિ શનયથી થાય રાહુ કેતુ બલે દાતા, વંશ વૃદ્ધિ કુલતણી ઉન્નતિ કેતુથી થાય. કુલતરી ઉન્નતિ, કુળની જે ઉન્નતિની વાત આવે ત્યારે કેતુ મહારાજથી જ એ ઉન્નતિ થાય છે. આવું ગ્રહોમાં કહેલું છે, આરતીમાં પણ લખેલું છે. પણ બીજા નંબરની વાત કરીએ તો ભગવાન કેતુના ચમત્કારી પચીસ નામ છે. આ નામ જો બોલવામાં આવે તો પણ કેતુ મહારાજ પ્રસન્ન થાય છે. કેતુ કાલ કલાયતા ધૂમ્રકેતુ વિવર્ગા લોકકેતુ મહાકેતુ સર્વકેતુ ભયપ્રદા રૌદ્રો રૌદ્ર પ્રિય રુદ્ર કોરકર્મા સુગંધ ધ્રુક. આ કેતુ મહારાજનું સ્તોત્ર છે. હું બોલીશ તમને ખબર નહીં પડે, કેમ કે અમને તો સ્તોત્ર બધા દિમાગમાં હોય, કંઠસ્થ હોય, પણ હું તમને સરળ ભાષામાં એનો મિનિંગ કહી દઈશ. પચીસ નામ બોલીશ, પચીસ નામ લખી લેજો. આ પચીસ નામ તમારે કેતુ મહારાજના છે. આનાથી ફાયદો શું થાય? એક તો કુળની ઉન્નતિ, સાથે આગળ લખ્યું છે ધન ધાન્યમ પશુનામ ચ ભવેદ વૃદ્ધિ ન સંશય. ધન ધાન્યમ, ધન અને ધાન્ય પણ અપાવે છે આ પચીસ નામ. ધન ધાન્ય પશુનામ ચ, ઘણા લોકો જે પશુઓનો જે લોકોનો વ્યવસાય હોય, ચાહે ગાય ભેંસ જેવા પશુઓને પાળતા હોય તો એ લોકોને પશુમાં પણ વૃદ્ધિ અપાવે છે કેતુ મહારાજ. ધન ધાન્યમ પશુનામ ચ ભવેદ વૃદ્ધિ ન સંશય.
ત્યાર પછી આગળ લખ્યું છે, નામાનિતાની કેતુશ્ચ નિત્યમ યહ પ્રયતા પઠેત સર્પચોર સર્પચોરાગ્નિ ભયમ. સર્પ, જે વ્યક્તિને ઘરમાં બહુ નાગ નીકળતા હોય તો આ નામ બોલવા, અથવા બહુ સપના આવતા હોય, સપનામાં નાગ આવતો હોય, ઘરમાં ચોરી થવાનો ભય રહેતો હોય, જે ઘરમાં વારંવાર અગ્નિ થતું હોય, ફાયર થતું હોય, દાઝતા હોય લોકો, તો પણ આ પચીસ નામ બોલવાથી ફાયદો થાય છે. હું નથી કહેતો, શાસ્ત્રમાં કહેલું છે અને શાસ્ત્ર પર વિશ્વાસ હોવો જોઈએ. સર્પચોરાગ નિર્ભયમ ય પઠે પ્રયતો નિત્યમ, અને એવું લખ્યું છે પાછું. આ બોલવાનું એમાં કોઈ જાતનો સંશય રાખવાની જરૂર નથી, કેમ કે ભવેદ વૃદ્ધિ ન સંશય શ્લોકમાં લખ્યું છે, એમાં સંશય રાખવાની જરૂર નથી. ચોક્કસ આ પચીસ નામ બોલો, ફાયદો થાય છે. હવે રહી વાત પચીસ નામ કયા, તો નામ પણ લખી લેજો, અને કદાચ લખવામાં રહી જાય તો ચિંતા કરતા નહીં, ફોન કરજો, મોકલાવી દઈશું. પચીસ નામ લખી લો પહેલા તો. ઓમ કેતવે નમઃ, ઓમ કાલાય નમઃ, ઓમ કલયિતાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ વિવર્ણકાય નમઃ, ઓમ લોકકેતવે નમઃ, ઓમ મહાકેતવે નમઃ, ઓમ સર્વકેતવે નમઃ, ઓમ ભયપ્રદાય નમઃ, ઓમ રૌદ્રાય નમઃ, ઓમ રુદ્રપ્રિયાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ ક્રૂરાય નમઃ, ઓમ કર્માય નમઃ, ઓમ સુગંધિને નમઃ, ઓમ ધારિણે નમઃ, ઓમ પલાસાય નમઃ, ઓમ ધૂમ્રાય નમઃ, ઓમ શંકાસાય નમઃ, ઓમ ચિત્રાય નમઃ, ઓમ યજ્ઞોપવિત ધારિણે નમઃ, ઓમ યજ્ઞોપવિત ધારિણે નમઃ, ઓમ તારાગણાય નમઃ, ઓમ વિમર્દનાય નમઃ, ઓમ જૈમિનેયાય નમઃ, અને છેલ્લું નામ ઓમ ગ્રહાધિપાય નમઃ.
આ ભગવાન કેતુ મહારાજના પચીસ ચમત્કારી નામ હતા અને નામ બોલવાથી શું ફાયદા થાય છે તે પણ મેં તમને કહેલું છે. અને ઉપાય શ્રેષ્ઠ છે, સરળ છે, કંઈ જ બીજી કોઈ કરવાની જરૂર નથી, ખાલી નામ બોલવાથી પણ આ લાભ થાય છે. અને કેતુ માણસના જીવનમાં જ્ઞાનની પ્રાપ્તિ પણ કરાવે છે. તો મિત્રો, સુંદર મજાની જાણકારી મેં તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કર્યું છે. અને તમારા મનમાં આવા કંઈક પણ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે એમને ફોન કરજો, એનું સમાધાન, એનો ઉપાય અમે ટીવીના માધ્યમથી બતાવીશું. અને ધર્મનું જ્ઞાન આપણા બધાને હોવું જોઈએ, જેથી આપણને જ્ઞાન હશે તો આવનાર પેઢીમાં આપણે જ્ઞાન આપી શકશું. તો મિત્રો, હવે મને આપો રજા. જય ભગવાન.